ખેડબ્રહ્મા અંબાજી મંદિરમાં 24મી તારીખે યોજાશે પક્ષાલાન વિધિ. મંદિરના દર્શનમાં થશે ફેરફાર. 6:50એ અંબાજી મંદિર ખુલશે. 7થી 8:15 વાગ્યે આરતી તેમજ દર્શનનો સમય છે. 8:30થી સાંજે 6 વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. 6 વાગ્યે મંદિર ખુલશે અને સાંજે 7 વાગ્યે આરતી થશે. 25/9/2024થી રાબેતા મુજબ મંદિરે દર્શન થશે. Story report by Jitendra Solanki.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.